બલેશ્વર હાઈવે ઉપર પ્લાસ્ટિકની ખાલી ડબ્બાની આડમાં લઈ જવાતો રૂપિયા સાત પોઈન્ટ બાસઠ લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને પલસાણા પોલીસે ઝડપી લીધો. નવરાત્રિ તહેવાર અનુસંધાને પલસાણા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન A S I Deepakbhai Anandrao, head constable Niketkumar Khumansangbhai તથા અમૃતભાઈ ધનજીભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે નવસારી તરફથી એક નંબર વગરનો બોલેરો પિકઅપ ટેમ્પો આવે છે, જેના પાછળના ભાગે કાળા કલરની તાડપત્રી બાંધેલ છે અને જેમાં ખાલી પ્લાસ્ટિકના ડબ્બાની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આવનાર છે. જે બાતમી આધારે જેડી હોટલ સામે વોચમાં બેઠા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી અંદર ચેક કરતા વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર નંગ એક હજાર એકસો અઠ્ઠાવીસ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ છપ્પન હજાર આઠસો તથા ટેમ્પો સાથે ઉસ્માન શમશાદ શેખને કુલ રૂપિયા સાત લાખ પાંસઠ હજાર વીસના મુદ્દામાલ ઝડપી બેને વોન્ટેડ પલસાણા પોલીસે જાહેર કર્યા.